Arvalli જિલ્લાના મોડાસાના બામણવાડા ગામમાં રાત્રિ દરમિયાન ચોરોએ તરખરાટ મચાવ્યો. શિયાળાની ઠંડીમાં ગ્રામ્ય વિસ્તારમાં તસ્કરો બેફામ બન્યા. મોડાસા તાલુકાના ટીટોઈ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં બામણવાડ ગામે ગત રાત્રિએ તસ્કરોએ તરખરાટ મચાવ્યો. બામણવાડ ગામે પાંચ જેટલા અજાણ્યા શખ્સો દ્વારા પાંચથી છ જગ્યાએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો. ત્રણ મકાનો, સેવા સહકારી મંડળી, એક કરિયાણાની દુકાન તથા ઉત્પાદક મંડળીના પ્રવેશે અજાણ્યા શખ્સોએ ચોરી કરી પલાયન થઈ ગયા. દૂધ ઉત્પાદક મંડળીમાં પ્રવેશ મંડળીમાં રહેલી તિજોરીના લોકર તોડી આશરે પચીસ હજાર જેટલી રોકડ રકમની તસ્કરી કરી તસ્કરો પલાયન થઈ ગયા. મોડી રાત્રે ચોરી કરવા આવેલા શખ્સો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે.
ગામનો વતની છું. હું દૂધ મંડળીનું ચેરમેન તરીકે છું અને આજે રાતના અ, ત્રણ બે બેથી ત્રણ વાગ્યા લગીના સમયમાં અ, ડેરીની પાછળ શટર ઊંચું કરી અંદર ચોરો ઘૂસ્યા. ત્યાંથી ઘૂસી અને અમારી ઓફિસમાં આવ્યા. ઓફિસમાં આવીને તાળું, તિજોરીનું તાળું, લોકર તોડી નાખ્યું નીચેથી અને તાળું તોડીમાંથી વીસથી પચીસ હજાર રૂપિયા જેવી ચોરી કરી ગયા છે.
બીજા કઈ કઈ જગ્યાએથી કરે?
અને બીજા ગામમાં સેવા સેવા મંડળી છે, સેવા મંડળીનું પણ એક જાળી તોડી નાખીને અંદર પેઠા, પણ અંદરથી કોઈ લીધું નથી. પછી ત્યાંથી આગળ બે દરબ દરબારોના મકાન હતા, બે મકાનનો તાળો તોડ્યો છે, પછી ત્યાં કંઈ લીધું નથી. પછી પાછું એક દુકાન છે કરિયાણાની, ત્યાં દુકાનમાં તાળું તોડવા ગયા હતા. પછી બીજા સાઈડમાં હતા દેખી ગયા અને એ લોકો પછી એક ભાઈ આવી ગયો એટલે બૂમ પાડી એટલે ચોરો હતા તે નાસી ગયા. અને પાંચ માણસો હતા ત્યાંથી નાસી ગયા.
પોલીસને જાણ કરી?
અને પછી રાતના પોલીસને સરપંચને જાણ કરી હતી. પોલીસ આવી એ પહેલાં તો આ લોકો નાસી ગયા હતા.
કેટલા વાગ્યે બનાવ બન્યો હતો?
બનાવ બન્યો ત્રણ વાગે.
બરાબર.
હા,
ટોટલ કુલ કેટલી જગ્યાએ?
ટોટલી પાંચ જગ્યાએ આ લોકોએ ચોરીનો અંજામ આપ્યો છે.
ઋતુલ પ્રજાપતિ, Divyang News, Arvalli.